સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને આપે વાવેલા પાકને લઈ કે ખેતીને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે 14 તારીખના રોજ આગાહી વિશે વાત કરીએ તો હાલ રાજ્યમાં હળવા મધ્યમ ઝાપટાઓ પડી રહ્યા છે અને મોટા ભાગના વિસ્તારોમાં હાલ તો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં બનેલી એક મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આગળ આવી રહી છે, જેની અસર ગુજરાતના આ જિલ્લાઓમાં જોવા મળશે. તો સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાં અતિ ભારેના એંધાણની આગાહી કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં આવી રહેલી મોટી વરસાદી સિસ્ટમની અસરને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથે શું વાત કરી છે તે જાણીએ. તે પહેલા હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુરુવારે એટલે કે રાંધણ છઠના દિવસે ગુજરાતના સુરત, વડોદરા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, તાપી, વલસાડ અને નવસારી આ તમામ જગ્યાએ છે તે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે જ અમદાવાદ, ગાંધીનગર, જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અરવલ્લી, આણંદ, સાબરકાંઠા, પોરબંદર, અમરેલી, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે તે પ્રકારની આગાહી આપી છે. આ દરમિયાન 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. હવે આવતીકાલે એટલે કે 15 ઓગસ્ટના રોજ રાજ્યમાં આગાહીની વાત કરીએ તે પહેલા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાત પર આવી રહેલી મોટી વરસાદી સિસ્ટમની અપડેટને લઈને વાત કરી છે કે આમ જોવા જઈએ તો છેલ્લા 2-3 દિવસથી બંગાળની ખાડીમાં એક મોટી વરસાદી સિસ્ટમ બની રહી હતી અને હવે એ સિસ્ટમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ સતત આગળ વધી રહી છે અને આ સિસ્ટમ જ્યારે મહારાષ્ટ્રના કાંઠા સુધી પહોંચશે ત્યારબાદ આ સિસ્ટમ વધુ મજબૂત બનશે. કેમ કે હાલમાં આ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપમાં છે. મહારાષ્ટ્ર પર આ સિસ્ટમ જ્યારે આવશે ત્યારે અરબ સાગર સુધી તેનો સિરિયસ ઝોન લંબાઈ શકે તેવી શક્યતાઓ છે, જેને કારણે અત્યારે અરબ સાગરમાં પણ ખૂબ કરંટ જોવા મળી રહ્યો છે. અને જો અરબ સાગર સુધી આ સિસ્ટમનો સિરિયસ ઝોન લંબાશે તો અરબ સાગરમાંથી પણ આ સિસ્ટમને એક નવી ઉર્જા મળશે, ભેજ મળશે અને જેના કારણે આ સાયક્લોનિક સર્ક્યુલેશન વધુ મજબૂત થઈ લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે. એટલે આ સિસ્ટમના કારણે આવનારા સમયમાં 16 ઓગસ્ટ એટલે કે જન્માષ્ટમીના દિવસથી લઈને 24 ઓગસ્ટ સુધી રાજ્યની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે. એટલે કહી શકાય કે ગુજરાતની અંદર 80થી 90% વિસ્તારોમાં સારા એવા વરસાદનું અનુમાન છે. એમાં પણ ખાસ કરીને જોઈએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ જોવા મળે તેવી શક્યતાઓ છે.
તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે આવતીકાલની આગાહી વિશે જોઈએ તો આવતીકાલે શુક્રવારે સ્વતંત્રતા દિવસ છે તથા આ દિવસે સાતમ પણ છે. આ દિવસે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, અરવલ્લી, ખેડા, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, આણંદની અમુક સ્થળોએ ભારે વરસાદ પડવાની પ્રબળ શક્યતાઓ છે. આ દિવસે ઉપરોક્ત સ્થળો ઉપરાંત સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, ભાવનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં અમુક સ્થળોએ 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે તથા ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જ્યારે 24 કલાક દરમિયાન 2.5 મીમીથી 15.5 મીમી સુધીનો વરસાદ પડે તો તેને હળવો અને 15.6 મીમીથી 64.4 મીમી સુધીનો વરસાદ પડે તો તેને મધ્યમ વરસાદ કહેવામાં આવતો હોય છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં પડેલા વરસાદની હવે જો વાત કરીએ તો રાજ્ય સરકારના ડેટા પ્રમાણે ગુરુવાર સવારની સ્થિતિ પ્રમાણે રાજ્યમાં 571.39 મીમી વરસાદ પડ્યો છે, જે રાજ્યની કુલ જરૂરિયાતના 64.79% જેટલો છે. જ્યારે ગત વર્ષે અત્યાર સુધીમાં સિઝનનો 72.44% વરસાદ પડ્યો હતો. રાજ્ય સરકારના ડેટા પ્રમાણે હજુ જોઈએ તો સૌરાષ્ટ્રમાં હજુ સુધી સિઝનનો 56.7% જેટલો વરસાદ પડ્યો છે, જે રાજ્યની સરેરાશ કરતાં ઓછો છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 69.1%ની મેઘમહેર થઈ છે. આ સિવાય કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારમાં અનુક્રમે 65.17%, 66.21% અને 66.68% જેટલો વરસાદ રહ્યો છે. સરદાર સરોવરને બાદ કરતા ગુજરાતના 206 ડેમોમાંથી 30 જ હજુ સુધી છલકાયા છે, જેમાં સૌથી વધુ 15 સૌરાષ્ટ્ર વિસ્તારના છે. જ્યારે ઉત્તર ગુજરાતના 15માંથી એક પણ ડેમ પૂર્ણ ક્ષમતાએ ભરાયો નથી. મધ્ય ગુજરાતના 17માંથી 4, દક્ષિણ ગુજરાતના 13માંથી 8 તથા કચ્છના 20માંથી 3 ડેમ પૂરા ભરાયા છે. નર્મદા ડેમ 75%ની ક્ષમતાએ ભરાયેલો છે. તેની કુલ 138.68 મીટરની ક્ષમતામાંથી તે 130.76 મીટર પર છે. તો આમ જોઈએ તો હાલ ગુજરાતમાં સારા એવા વરસાદની આગાહી છે. આજથી શરૂ કરીને આવતીકાલે એટલે કે સાતમના દિવસે પણ સારા એવા વરસાદ છે. તો હાલ જોઈએ તો રાજ્યમાં સારા એવા વરસાદની શક્યતાઓ છે. આજે પણ અનેક સ્થળોએ છે સારા એવો વરસાદ પડી શકે છે અને આવનારા દિવસોમાં પણ ભારે વરસાદની વકી છે. એક મોટી વરસાદી સિસ્ટમ છે તે સતત ગુજરાત તરફ આવી રહી છે અને તેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારા એવા વરસાદની વકી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.